રાજુલાના સિત્તેર ગામોમાં એકસો બ્યાસી સગર્ભા માતાઓને ન્યૂટ્રીશન કીટના વિતરણ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત આ વર્ષની થીમ એક્સલરેટ એક્શન સમગ્ર વિસ્તારમાં મહિલા આરોગ્ય સેવાઓ સુધારવા માટે આરોગ્ય અને સંભાળ પ્રણાલીની પ્રતિબદ્ધતા સાથે સીધી રીતે જોડાયેલી હોય, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ રાજુલા તાલુકાના સિત્તેર ગામોમાં ખાસ મહિલા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સગર્ભા માતા તપાસણી, હાઈરિસ્ક સગર્ભા માતાઓને ન્યૂટ્રીશન કીટનું વિતરણ અને આરોગ્યની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રશ્મિકાંત જોશીની સૂચના અન્વયે યોજાયેલ ખાસ મહિલા સભામાં આરોગ્ય વિવિધ યોજનાઓ જેવી કે નમોશ્રી યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ વગેરે જેવી યોજનાઓનો લાભ લેવડાવવામાં આવ્યો હતો અને લોકોમાં આરોગ્ય બાબતે જાગૃતિ લાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. રાજુલા તાલુકાના આરોગ્ય સ્ટાફ દ્વારા મહિલાઓની પ્રગતિ અને વિકાસને પ્રોત્સાહન આપવા મહિલા સશક્તિકરણ અને મહત્વપૂર્ણ વિચારો રજૂ કરી એકસો બ્યાસી હાઈ રિસ્ક સગર્ભા માતાઓને ન્યૂટ્રીશન કીટના વિતરણ દ્વારા નારી શક્તિનું સન્માન કરી ખાસ મહિલા ગ્રામસભા સુંદર રીતે પૂર્ણ કરવામાં આવેલી હતી. જ્યારે અર્બન હેલ્થ સેન્ટર રાજુલા ખાતે ગાયનેકોલોજીસ્ટ દ્વારા સગર્ભા માતાઓના આરોગ્યની ચકાસણી કરી પોષણ માટેની ન્યૂટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.
અધિકાર મહિલાઓને મળે.
આજરોજ આયુષ્માન આરોગ્ય મંદિર દાતરડી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું આયોજન કરવામાં આવેલ છે, જેના માટે ગ્રામસભાનું આયોજન કરેલું હોય તેમાં સર ગામના સરપંચશ્રી, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ગામના સભ્યો હાજર રહેલ છે, જેમાં વેરી હાઈ રિસ્ક મધરને ન્યૂટ્રિશન કીટ પ્રોવાઈડ કરવામાં આવેલ છે તથા આરોગ્ય વિષયક માહિતી જેવી કે આભા કાર્ડ, પીએમએમવીવાય, નમોશ્રી યોજના, વેરી હાઈ રિસ્ક મધરના ક્રાઇટેરિયા, આભા કાર્ડ, આયુષ્માન આરોગ્ય કાર્ડ જેવી માહિતી આપવામાં આવેલ છે.
પછી ઇમ્પ્રુવમેન્ટ એટલે મહિલાઓનો વિકાસ થાય અને ઇક્વાલિટી એટલે કે સમાનતા, મહિલા અને પુરુષની સમાનતા. આ આ પ્રકારની બે હજાર પચીસની આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની થીમ છે. આમ તો આ થીમ છે ને એ પહેલેથી ઓગણીસો દસથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થાય છે, બસો ને પંદર વર્ષ થયા. તો આપણે એમ થાય કે આવા બધા દિવસો ઉજવતા હોય એટલે ખરેખર એમાં શું ફેર પડે? તો દિવસો ઉજવવાથી કંઈ ફેર પડતો હોય?
મેસેજનું સમજવાનું ફોનનું.
હવે આપણે ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ શરૂ કર્યું છે. આ વખતે આપણે એવું રાખ્યું છે કે એક કિલો મગ, એક કિલો ચણા અને ગોળ, અને પ્લસ બીજું, હવે જ્યારે દવાખાને બતાવવા જશે હવે ગમે ત્યારે, તો ત્યારે પણ આપણે એમને ન્યુટ્રિશન કીટ પ્રોવાઈડ કરીશું, બરોબર? મગ છે, ચણા છે અને ગોળ, એ ગમે છે ત્યારે આપણે પ્રોવાઈડ કરવાનું. હા.